આ જીવનમાં આપણું ધાર્યું કાંઈ થતું નથી, છતાં આપણે આપણી ઈચ્છા મુજબ જીવન જીવવા માગીએ છીએ. પરમાત્મા કરે એ જ સાચું અને સારું હોય છે. મારી બુદ્ધિ ટૂંકી તેથી માગું એ ના દેજો રે, શ્યામ અમાપ તમારી તેથી ધાર્યું તમારું કરજો રે. હોય અધૂરું મુજ આયોજન, માગું એ ના દેજો રે, શ્યામ તમારું પૂરેપૂરું ધાર્યું તમારું કરજો રે. વિચાર મારા હોય જ કાચા, માગું એ ના દેજો રે, અને તમારા હોય જ સાચા, ધાર્યું તમારું કરજો રે. ભાવ ભક્તિથી માગું તો એ માગું એ ના દેજો રે, ગમે તમોને એ દેજો બસ, ધાર્યું તમારું કરજો રે. મારી નજરું મર્યાદિત છે, માગું એ ના દેજો રે, તારી નજરું અસીમ તેથી ધાર્યું તમારું કરજો રે. ધાર્યું મારું થાય ન મોહન, માગું એ ના દેજો રે, ધાર્યું ધણીનું થાય સાચું આ ધાર્યું તમારું કરજો રે. મારે હાથ ન સાચું સુખ છે, માગું એ ના દેજો રે, તારે હાથ જ સાચું સુખ છે, ધાર્યું તમારું કરજો રે. મારી એક જ ઈચ્છા માધવ, માગું છું એ દેજો ને, પળ પણ તમને હું ના ભૂલું, આવું કેશવ કરજો ને.